ગઈકાલ તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ કાપોદરા પોલીસ સ્ટેશન હદના મમતા પાર્ક ખાતે રહેતા વજુભાઈ કરશનભાઈ કાત્રોડિયા જેઓ પોતે બિલ્ડરનો વ્યવસાય કરતા હોય અને સૌરાષ્ટ્ર ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે ભાગીદારી બાંધકામનો વેપાર કરતા હોય તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મંજીભાઈ સવાણીનાઓ સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય જે અન્વયે વિજયભાઈ મનજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેડ પોસ્ટે તથા સરથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરશનભાઈ કાતરોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માગતા હોય પરંતુ ફરિયાદીને જાસામાં લેવા માટે આ કામના આરોપીએ ઝાકીર તથા કીર્તિ પટેલ જેઓ ઇન્સ્ટાગ્રામમાં ને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાનવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપીપણું રચી અને અન્ય પોતાના મળતીયાઓ સાથે મેળાપીપણું રચી ફરિયાદીને કોસમડા ખાતે આવે સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા વિડીયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરી સમાધાન કરવા તેમજ બે કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છ્યાસી ત્રણસો નેવ્યાસી પાંચસો ચાર વિગેરે તથા આઈટી કલમ છાસઠ સડસઠ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કાપોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમબી અવસરોના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના સ્ટાફના પીએસઆઈ શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સથી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ બે છ ચોવીસના કલાક વીસ ત્રીસ વાગે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ સર્વિસ ચાલુ છે આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી નાઓ કરી રહેલ છે